એક લોકકથા અનુસાર કહેવાય છે કે જો કાગડો કોઈ કાગડી પર ચઢી જાય અને જોરથી અવાજ કરે અને તે બંને એકબીજાને પ્રેમ કરતા હોય ત્યારે કોઈ માણસ જોઈ લે તો તે શું સૂચવે છે? આજે અમે તમને જે વાર્તા કહેવા જઈ રહ્યા છીએ તે એક કાગડા અને એક કાગડીની વાર્તા છે. પ્રિય મિત્રો, આ વાર્તાના અંતે કાગડાએ ત્રણ વાતો કહી છે અને કહ્યું છે કે જે વ્યક્તિ આ ત્રણ વાતોનું પાલન કરે છે તે ક્યારેય ગરીબ રહેતો નથી અને ક્યારેય ગરીબીનો ભોગ બનતો નથી. જો પતિ પત્ની આ વાર્તાને સાથે મળીને સાંભળે તો તે ઘરમાં ક્યારેય ઝઘડા થતા નથી અને જો આખો પરિવાર સાથે બેસીને આ વાર્તા સાંભળે તો તે ઘરમાં ક્યારેય ગરીબી આવતી નથી. મિત્રો, આજની વાર્તા ઘણી પ્રેરણાદાયી છે. મિત્રો, જો તમે પણ ગરીબ રહેવા નથી માંગતા, દુઃખી રહેવા નથી માંગતા, ઘરના ઝઘડાઓથી પરેશાન છો તો આ વાર્તા સંપૂર્ણપણે સાંભળો. મિત્રો, તમારે એ પણ જાણવું જોઈએ કે કાગડો એક રહસ્યમય પક્ષી છે. કાગડો ખૂબ જ બુદ્ધિશાળી અને ચાલાક પક્ષી છે. કાગડાની ગણતરી દુષ્ટ પક્ષીઓની પ્રજાતિમાં થાય છે. કાગડો એક એવો રહસ્યમય પક્ષી છે જે વ્યક્તિના ઉદયના સંકેતો અગાઉથી આપી દે છે. જો તમારા ઘરે કોઈ મહેમાન આવવાના હોય તો કાગડો અગાઉથી જાણ કરે છે. જો કોઈ આગમન થવાનું હોય તો અમે તમને તેની અગાઉથી જાણ કરીશું. પ્રિય મિત્રો, કાગડાને યમરાજ તરફથી એવું વરદાન મળ્યું છે કે તેને ભવિષ્ય અને વર્તમાનનું જ્ઞાન છે. પ્રિય મિત્રો, આ જ કારણે કાગડાને રહસ્યમય પક્ષી કહેવામાં આવે છે. મિત્રો, વિડિયો શરૂ કરતા પહેલા મારી તમને એક નાની વિનંતી છે કે વિડિયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને સારી ટિપ્પણી કરો, જેથી તમને આવનારા વિડિયોની સૂચના પહેલા મળે અને તમે તેનો લાભ લઈ શકો. ચાલો મિત્રો, આજની સુંદર અને પવિત્ર વાર્તા શરૂ કરીએ. આ એક સુંદર વિડિયો છે. મિત્રો, એક ગામમાં એક ખૂબ જ ગરીબ બ્રાહ્મણ રહેતો હતો અને તેના ઘરે એક મોટું પીપળાનું ઝાડ હતું. તે ઝાડ પર કાગડા અને કાગડીની જોડી રહેતી હતી. પતિ પત્ની બંને ખૂબ જ બુદ્ધિશાળી હતા અને તે બ્રાહ્મણ પણ ખૂબ જ સરળ અને સત્યવાદી વ્યક્તિ હતો. તે ગરીબ બ્રાહ્મણ ગરીબીનું જીવન જીવી રહ્યો હતો અને પોતાના પરિવારનું યોગ્ય રીતે પાલનપોષણ પણ કરી શકતો ન હતો. બ્રાહ્મણે કાગડા અને કાગડી બંનેનું ખૂબ ધ્યાન રાખ્યું. તે તેમને ખાવા માટે ખોરાક અને પીવા માટે પાણી આપતો. તે બ્રાહ્મણના હૃદયમાં પક્ષીઓ પ્રત્યે ખૂબ કરુણા હતી. પ્રિય મિત્રો, કાગડો અને કાગડી પણ તે બ્રાહ્મણના ઘરે ખૂબ સારી રીતે રહેતા હતા. કાગડો ખુશ રહેતો હતો અને તેને પોતાના માટે ખોરાક લેવા ક્યાંય જવું પડતું ન હતું. તે ગરીબ બ્રાહ્મણ પોતાના માળામાં કાગડી માટે ખોરાક રાખતો હતો. પછી એક દિવસ કાગડી કાગડાને કહે છે કે, પ્રિય, આ ગરીબ બ્રાહ્મણનું હૃદય ખૂબ સારું છે અને તે આપણી ખૂબ સેવા કરે છે, પણ તે ખૂબ જ સરળ અને સીધો છે. આ ગરીબ બ્રાહ્મણ પોતાની નિર્દોષતાને કારણે પોતાનો આત્મવિશ્વાસ ગુમાવી ચૂક્યો છે અને પોતાના પરિવારનું યોગ્ય રીતે પાલનપોષણ કરી શકતો નથી. પછી કાગડો કહે છે કે, પ્રિય, તેના જીવનમાં ખૂબ દુઃખ છે. પછી કાગડી કહે છે કે, પ્રિય, દુનિયાના આ છ દુઃખ ખૂબ જ પીડાદાયક છે. પહેલું દુઃખ પત્નીથી અલગ થવાનું છે, બીજું દુઃખ પ્રિયજનો દ્વારા કરવામાં આવેલું અપમાન છે, ત્રીજું દુઃખ બાકી રહેલું દેવું ચૂકવી ન શકવાનું છે, ચોથું દુઃખ રાજાની સેવા કરવાનું છે, પાંચમું દુઃખ દુષ્ટ માણસોનો સંગ રાખવાનું છે, છઠ્ઠું દુઃખ ગરીબીમાં જીવવાનું છે. પીડાને કારણે માણસનું શરીર અગ્નિ વિના બળતું રહે છે. કાગડી કહે છે કે આ બ્રાહ્મણને ખૂબ જ ચિંતિત અને લાચાર જોઈને એક દિવસ કાગડા અને કાગડીએ વિચાર્યું કે આપણે બ્રાહ્મણને થોડી મદદ કરવી જોઈએ. બિચારો બ્રાહ્મણ આપણા માટે ઘણું બધું કરે છે અને બધા પક્ષીઓની ખૂબ સેવા કરે છે. બદલામાં આપણે તેના માટે કંઈક કામની વ્યવસ્થા કરવી જોઈએ, જેથી તે અને તેનો પરિવાર ખુશીથી રહી શકે. પ્રિય દર્શકો મિત્રો, આખી રાત આવું વિચાર્યા પછી બીજા દિવસે કાગડો અને કાગડી બ્રાહ્મણને કહે છે કે, બ્રાહ્મણ ભગવાન, તમે રાજા પાસે જાઓ અને રાજાને કહો કે તમને તેની જગ્યાએ નોકરી પર રાખે અને તમે તે સમસ્યાનો ઉકેલ લાવશો જે બીજું કોઈ ઉકેલી શકશે નહીં, અને રાજા પાસેથી પગાર તરીકે દરરોજ સો સોનાના સિક્કા માંગશો. કાગડા અને કાગડીની આ વાત સાંભળીને બ્રાહ્મણે કાગડાને કહ્યું કે, હે પક્ષીઓના રાજા, મારામાં એટલી ક્ષમતા ક્યાં છે કે હું રાજાની સમસ્યાનું નિરાકરણ લાવી શકું? જો તમે બંને મને કહો તો હું જઈશ. કાગડા અને કાગડીના કહેવા પર તે ગરીબ બ્રાહ્મણ રાજાના દરબારમાં પહોંચ્યો અને બ્રાહ્મણે રાજાને કાગડા અને કાગડી બંનેએ જે કહ્યું હતું તે જ કહ્યું અને દરરોજ પગાર તરીકે સો સોનાના સિક્કા પણ માંગ્યા. પછી રાજાએ કહ્યું કે, બ્રાહ્મણ, શું તને ખબર છે કે અહીં મંત્રીને પણ સો સોનાના સિક્કા મળતા નથી અને તું અમારી પાસેથી સો સોનાના સિક્કા મેળવવા માંગે છે?
બ્રાહ્મણે માથું નમાવીને જવાબ આપ્યો કે હા મહારાજ, હું સોથી ઓછા સોનાના સિક્કા નહીં લઉં. મંત્રીએ બ્રાહ્મણને જોયું કે તેનો રંગ કાળો હતો, તેનું શરીર ખૂબ જ નબળું હતું, તેણે ગંદા, ફાટેલા અને જૂના કપડાં પહેર્યા હતા, તેના માથા પર ફાટેલી પાઘડી બાંધેલી હતી. તેનો ચહેરો કહી રહ્યો હતો કે બ્રાહ્મણ ખૂબ જ ગરીબ હતો. છતાં ભગવાન જાણે મંત્રીના મનમાં શું આવ્યું, તેણે રાજાને કહ્યું કે મહારાજ, તમે તેને સો સોનાના સિક્કા આપીને તમારા પગાર તરીકે રાખી શકો છો. આ બ્રાહ્મણ ગરીબ છે, પણ શું તે સોથી ઓછા સિક્કા નથી માંગતો? તો તેની પાસે કંઈક ક્ષમતા હોવી જોઈએ. પછી રાજાએ કહ્યું કે મંત્રી, જો હું તેને રોજ સો સિક્કા પર રાખું તો બીજાઓ સાથે અન્યાય નહીં થાય. આપણા જૂના દરબારીઓને એટલા પૈસા મળતા નથી. પછી મંત્રીએ કહ્યું કે મહારાજ, જો બ્રાહ્મણ સો સોનાના સિક્કા મેળવવાનો આગ્રહ રાખે છે તો તેનામાં કંઈક ખાસ હોવું જોઈએ. પ્રિય દર્શકો મિત્રો, મંત્રી આગળ કહે છે કે મહારાજ, તેનો ચહેરો જોઈને કોઈ નિષ્કર્ષ પર ન પહોંચો. મંત્રીની વારંવારની વિનંતીઓ પર રાજાએ બ્રાહ્મણને પોતાની જગ્યાએ કામ પર રાખ્યો. પછી સાંજે રાજાએ તે બ્રાહ્મણને સો સોનાના સિક્કા આપ્યા. બ્રાહ્મણ સો સિક્કા લઈને ઘરે આવ્યો અને તે સોનાના સિક્કા તેની પત્નીને આપી દીધા. તેની પત્નીએ આજે પહેલી વાર આટલી બધી સંપત્તિ જોઈ હતી. તેની આંખો પહોળી થઈ ગઈ અને તેણે પૂછ્યું, તમને આટલા બધા સોનાના સિક્કા ક્યાંથી મળ્યા? બ્રાહ્મણે કહ્યું, જુઓ પ્રિય, ડરવાની કોઈ જરૂર નથી. મેં આ સોનાના સિક્કા ક્યાંયથી ચોર્યા નથી. હું આજે કાગડો અને કાગડી આ બેની સલાહથી રાજાના દરબારમાં ગયો હતો અને રાજા પાસે દરરોજ સો સોનાના સિક્કા પગાર મેળવવાનું કામ માંગ્યું છે. પછી મંત્રીની ભલામણથી રાજાએ મને પણ નોકરી પર રાખ્યો છે, પણ મને એ વિચારીને નવાઈ લાગે છે કે રાજાએ મને નોકરી પર રાખ્યો છે, પણ જો આવું કોઈ કામ આવે તો હું તેનો ઉકેલ કેવી રીતે લાવીશ? પ્રિય શ્રોતા મિત્રો, તે ગરીબ બ્રાહ્મણ પાસેથી આટલું બધું સાંભળ્યા પછી કાગડો હસ્યો અને કહ્યું, બ્રાહ્મણ ભગવાન, ડરશો નહીં, આપનાર ભગવાન છે. જ્યારે તે આપે છે ત્યારે તે પુષ્કળ પ્રમાણમાં આપે છે. જ્યારે તે આપી દેશે ત્યારે તે બ્રાહ્મણને પણ તેનો ઉકેલ કહેશે. આજે કાગડા અને કાગડી બંનેએ તે બ્રાહ્મણને કહ્યું. બ્રાહ્મણના નિર્ણયથી બ્રાહ્મણ ખૂબ ખુશ થયો. હવે બ્રાહ્મણને દરરોજ રાજાના દરબારમાંથી સો સોનાના સિક્કા મળવા લાગ્યા. બ્રાહ્મણ તે સિક્કા લાવતો અને તેની પત્નીને આપતો.
બ્રાહ્મણની પત્નીએ પહેલા તે સિક્કાઓથી પોતાની રોજિંદી જરૂરિયાતો પૂરી કરી અને બ્રાહ્મણ અને બ્રાહ્મણીએ બાકીના પૈસા કાગડા અને કાગડીને આપી દીધા. પ્રિય મિત્રો, તેણીએ કાગડા અને કાગડીને કહ્યું કે આ સિક્કાઓ પર તમારો પણ અધિકાર છે. પછી કાગડા અને કાગડીએ તે સોનાના સિક્કાઓનો ઉપયોગ દાનમાં કરવાનું શરૂ કર્યું. તેમણે તે સિક્કાઓથી ગરીબોને ભોજન આપવાનું શરૂ કર્યું. તેમણે જંગલમાં રહેતા પ્રાણીઓ માટે પાણીની વ્યવસ્થા કરી અને ધીમે ધીમે બ્રાહ્મણની મદદથી પતિ પત્ની બંનેએ એક શાળા ખોલી, જેથી ગરીબોના બાળકો જે પૈસાના અભાવે ભણી શકતા ન હતા તેઓ પણ ભણી શકે. ઘણીવાર ગરીબીને કારણે ઘણા ગરીબ બાળકોનું ભવિષ્ય પણ મર્યાદિત હોય છે. પૈસાના અભાવે તેમનામાં ઉભરતી પ્રતિભાને પાંખો મળતી નથી. તેથી સક્ષમ હોવા છતાં તે લોકો લાચાર અને શક્તિહીન રહે છે. પ્રિય દર્શકો મિત્રો, કાગડા અને કાગડીના ઉકેલથી બ્રાહ્મણને મળેલા પૈસાથી શહેરના દરેક ભૂખ્યા અને લાચાર વ્યક્તિને ભોજન આપવામાં આવ્યું. બીજી બાજુ બ્રાહ્મણને રાજમહેલમાં જોઈને બીજા દરબારીઓ તેની ઈર્ષ્યા કરવા લાગ્યા. તેઓ હંમેશા વિચારતા કે મંત્રીની મૂર્ખાઈને કારણે આ બ્રાહ્મણ દરરોજ સો સિક્કા લે છે અને રાજાએ હજુ સુધી તેની પાસેથી સો સોનાના સિક્કા જેટલું કોઈ કામ લીધું નથી. પછી એક દિવસ એવું બન્યું કે તે બ્રાહ્મણની કસોટી કરવાનો સમય પણ આવી ગયો. બીજા દેશના રાજાનો એક સંદેશવાહક રાજાના દરબારમાં આવ્યો અને કહ્યું કે મહારાજ, જો તમે અમારા બે પ્રશ્નોના સાચા જવાબ આપો છો તો અમારા રાજા તમને અમારા રાજ્યનો અડધો ભાગ આપશે, નહીં તો તમારે તમારા રાજ્યનો અડધો ભાગ આપવો પડશે, અને જો તમે આ પ્રસ્તાવનો ઇનકાર કરશો તો તેઓ તમારા પર હુમલો કરશે. પ્રિય દર્શકો, તે સંદેશવાહકની વાત સાંભળ્યા પછી રાજા ખૂબ ચિંતિત થઈ ગયો કે જો તે બીજા રાજાની વાત નહીં સાંભળે તો વ્યર્થ રક્તપાત થશે. પછી આ વિચારીને રાજાએ સંદેશવાહકને કહ્યું કે તમારા રાજાના બંને પ્રશ્નો અમને કહો. આટલું કહીને દૂતે પાલખી મંગાવી. તે પાલખીમાં ત્રણ મૂર્તિઓ રાખવામાં આવી હતી. ત્રણેય મૂર્તિઓ આરસપહાણના પથ્થરોથી બનેલી હતી. ત્રણેય મૂર્તિઓ બિલકુલ સરખી દેખાતી હતી. પછી દૂતે કહ્યું કે મહારાજ, આપણા રાજાનો પહેલો પ્રશ્ન એ છે કે આ ત્રણ મૂર્તિઓમાં શ્રેષ્ઠ મૂર્તિ કઈ છે?
આ સાંભળીને રાજા અને બધા દરબારીઓ વિચારવા લાગ્યા કે મૂર્તિઓ એક જેવી દેખાય છે, તો પછી તેમાંથી શ્રેષ્ઠ કેવી રીતે સાબિત થઈ શકે? રાજા સહિત બધા દરબારીઓ તે મૂર્તિઓ વચ્ચેનો તફાવત સાબિત કરી શક્યા નહીં. પછી અચાનક રાજાને યાદ આવ્યું કે તેણે એક બ્રાહ્મણને સો સોનાના સિક્કાના પગાર સાથે કેમ રાખ્યો હતો. તેમણે તરત જ તે બ્રાહ્મણને બોલાવ્યો અને ત્રણ મૂર્તિઓ વચ્ચેનો તફાવત શોધવા અને એક શ્રેષ્ઠ છે તે સાબિત કરવા કહ્યું. પ્રિય દર્શકો મિત્રો, મૂર્તિઓ જોઈને ગરીબ નિર્દોષ બ્રાહ્મણ મૂંઝવણમાં પડી ગયો કે આ ત્રણ મૂર્તિઓ વચ્ચેનો તફાવત કેવી રીતે શોધવો? જો તેને તે ન મળે તો રાજા તેને નોકરીમાંથી કાઢી મૂકશે. હવે દરબારમાં રહેલા ઈર્ષાળુ લોકો પણ વિચારવા લાગ્યા કે આજે આ બ્રાહ્મણનો ખેલ ખતમ થઈ જશે. પ્રિય મિત્રો, લાંબા સમય સુધી મૂર્તિઓને ધ્યાનથી જોયા પછી પણ બ્રાહ્મણ કંઈ સમજી શક્યો નહીં. બ્રાહ્મણે કહ્યું, મહારાજ, આ મૂર્તિઓને એકાંત રૂમમાં રાખો, ત્યાં સુધી હું ઘરે જઈશ અને પાછા ફર્યા પછી હું તમને આ ત્રણ મૂર્તિઓ વચ્ચેનો તફાવત ચોક્કસ જણાવીશ. પ્રિય મિત્રો, તે બ્રાહ્મણની વાત સાંભળીને કાગડાએ કહ્યું, બ્રાહ્મણ દેવતા, જ્યારે ત્રણેય મૂર્તિઓ સમાન દેખાય છે તો તફાવત તેમની અંદર હોવો જોઈએ. તું એક કામ કર, એ મૂર્તિના કાનમાં એક પાતળો તાર નાખ, આવો અને મને કહો કે તાર ક્યાંથી નીકળે છે. હું તમને, પ્રિય દર્શકોને, તેમની વચ્ચેનો તફાવત સમજાવીશ. કાગડી પાસેથી આ સાંભળીને બ્રાહ્મણ તરત જ રાજમહેલમાં ગયો અને મૂર્તિઓ પાસે પહોંચ્યો અને તેમના કાનમાં એક પાતળો તાર નાખ્યો અને અવલોકન કરવાનું શરૂ કર્યું. જ્યારે તેણે પહેલી મૂર્તિના કાનમાં તાર નાખ્યો ત્યારે બીજા કાનમાંથી તાર નીકળી ગયો. પછી જ્યારે તેણે બીજી મૂર્તિના કાનમાં તાર નાખ્યો ત્યારે તે મોંમાંથી બહાર નીકળી ગયો. પછી જ્યારે તેણે ત્રીજી મૂર્તિના કાનમાં તાર નાખ્યો ત્યારે તાર બહાર આવ્યો નહીં. બ્રાહ્મણે આવીને કાગડીને આખી વાત કહી. કાગડાએ બ્રાહ્મણને સમજાવ્યું કે જો મૂર્તિના કાનના કાણા પહોળા હોય તો તેનો અર્થ એ કે તે એક કાનથી સાંભળે છે અને બીજા કાનથી બહાર કાઢે છે. બીજી મૂર્તિ તેના કાનથી સાંભળે છે અને તેને મોંથી બહાર કાઢે છે અને ત્રીજી મૂર્તિ કાનથી સાંભળે છે અને તે વસ્તુને પોતાના પેટમાં દબાવી રાખે છે. આ ત્રીજી મૂર્તિ ત્રણેયમાં શ્રેષ્ઠ છે. જે માણસ બધાની વાત સાંભળે છે અને તેને પોતાનામાં રાખે છે, કોઈને કહેતો નથી અને સમય આવે ત્યારે તેનો ઉપયોગ કરે છે.
તે જ માણસ શ્રેષ્ઠ છે. માણસને બુદ્ધિશાળી માનવામાં આવે છે. કાગડાએ જે કંઈ કહ્યું, બ્રાહ્મણે જઈને રાજાને પણ એ જ કહ્યું. પ્રિય દર્શકો મિત્રો, જ્યારે રાજાએ બીજા દેશના રાજાને આ વાત કહી ત્યારે તે પણ ખૂબ સંતુષ્ટ થયો. બ્રાહ્મણના જવાબથી બધા દરબારીઓ ખૂબ ખુશ થયા અને બ્રાહ્મણનું સ્વાગત કરવા લાગ્યા. પછી દૂતે બીજો પ્રશ્ન પૂછ્યો કે તે વ્યક્તિ કોણ છે જે મૃત્યુમાંથી જીવિત રહે છે અને જીવંતમાંથી જીવિત રહે છે? આ બીજો પ્રશ્ન સાંભળીને તે બ્રાહ્મણ ફરીથી કાગડા અને કાગડી પાસે દોડી ગયો. આ વખતે કાગડીએ કહ્યું કે બ્રાહ્મણ ભગવાન, આનો જવાબ એ છે કે એક તમે છો અને બીજો ડોક્ટર છે. જ્યારે કોઈ વ્યક્તિ મૃત્યુ પામે છે ત્યારે પંડિત મૃતકોના અંતિમ સંસ્કારથી લઈને શ્રાદ્ધ વિધિ સુધીનું કાર્ય કરીને દક્ષિણા લઈને પોતાનું ગુજરાન ચલાવે છે અને ડોક્ટર મૃત્યુ તરફ જઈ રહેલા બીમાર લોકોને જીવંત રાખે છે અને તેમનું પેટ ભરે છે. પ્રિય દર્શકો, કાગડા અને કાગડીનો જવાબ જાણ્યા પછી તે બ્રાહ્મણ ફરીથી રાજદરબારમાં પહોંચ્યો અને કાગડા અને કાગડીએ કહ્યું તેમ બ્રાહ્મણે જઈને રાજાને જવાબ આપ્યો. હવે બીજા પ્રશ્નનો જવાબ સાંભળીને રાજા અને બીજો રાજા બંને સંતુષ્ટ થયા. ફરી દરબારમાં બ્રાહ્મણનું સ્વાગત થવા લાગ્યું. પછી મિત્રોના કહેવાથી આ મુજબ રાજાને અડધું રાજ્ય મળ્યું. બીજા શહેરમાં બ્રાહ્મણનો આદર વધ્યો. પછી એક દિવસ રાજાએ વિચાર્યું કે પ્રશ્ન સાંભળીને બ્રાહ્મણ પોતાના ઘરે કેમ પાછો જાય છે? કોઈ કારણ તો હશે જ. રાજાને પૂછતા બ્રાહ્મણે કહ્યું કે તેના ઘરની બહાર એક પીપળાનું ઝાડ છે. તે ઝાડ પર કાગડા અને કાગડીની જોડી રહે છે. પતિ પત્ની બંને ખૂબ જ બુદ્ધિશાળી છે. તેમના કહેવા પર હું તમારા ઘરે કામ કરવા આવ્યો છું અને તે બંનેએ મને આ પ્રશ્નોના જવાબો આપ્યા છે. પ્રિય મિત્રો, બ્રાહ્મણ પાસેથી આ સાંભળીને રાજા પણ ખૂબ ખુશ થયા. રાજાએ કાગડા અને કાગડીને એટલે કે પતિ પત્ની બંનેને પોતાના મહેલમાં બોલાવ્યા અને પૂછ્યું, હે પક્ષીઓ, તમે આ જ્ઞાન ક્યાંથી મેળવ્યું? પ્રિય દર્શકો મિત્રો, પછી કાગડો અને કાગડી હસ્યા અને રાજાને જવાબ આપ્યો કે મહારાજ, અમે આ જ્ઞાન આ બ્રાહ્મણ પાસેથી મેળવ્યું છે, જેના ઘરમાં અમે રહીએ છીએ. આ બ્રાહ્મણ ખૂબ જ વિદ્વાન છે. તેમણે શાસ્ત્રોનો ઘણો અભ્યાસ કર્યો છે. જ્યારે આ બ્રાહ્મણ શાસ્ત્રોનો અભ્યાસ કરતો હતો ત્યારે અમે ઝાડ પર બેસીને સાંભળતા હતા. આ તેમની કૃપાનું પરિણામ છે. કાગડા અને કાગડીએ રાજાને કહ્યું અને કહ્યું, મહારાજ, આ બ્રાહ્મણ ખૂબ જ સરળ છે.
તેનામાં આત્મવિશ્વાસનો અભાવ છે. પોતાની સાદગીને કારણે તેમણે આખી જિંદગી ગરીબીનો સામનો કર્યો છે. રાજા દુઃખ સહન કરી રહ્યો છે. આ વખતે આ ગરીબ બ્રાહ્મણે અમારી સલાહ માની અને તે સફળ થયો. કાગડીની આ વાત સાંભળીને રાજાએ કહ્યું, પક્ષીઓ, મને તમારા પર ખૂબ ગર્વ છે. તમે એક લાચાર બ્રાહ્મણનું સન્માન વધાર્યું છે અને સાથે જ આ રાષ્ટ્રનું ગૌરવ પણ વધાર્યું છે. તમારે જે જોઈએ છે તે માગો. કાગડો કહે છે, મહારાજ, હું ઈચ્છું છું કે આપણા શહેરના બધા જીવો સુખી જીવન જીવે અને કોઈ પક્ષી કે કોઈ પ્રાણી ભૂખ અને તરસથી ન મરે. કાગડી કહે છે, મહારાજ, હું ઈચ્છું છું કે આપણા રાજ્યમાં દીકરાઓની જેમ દીકરીઓને પણ શિક્ષણ મળે. એવું કહેવાય છે કે જ્યાં સ્ત્રીઓ અજ્ઞાનને કારણે અંધકારમાં ભટકતી રહે છે, ત્યાં ક્યારેય સુખ અને શાંતિ હોઈ શકતી નથી. સ્ત્રીઓ તેમના બાળકોની શિક્ષિકા હોય છે. જો તેઓ શિક્ષિત થશે તો તેમના બાળકો પણ ચોક્કસપણે શિક્ષિત થશે. પ્રિય દર્શકો, કાગડા અને કાગડીની સલાહ પર રાજાએ તેમના રાજ્યમાં સ્ત્રી શિક્ષણ અને પ્રાણીઓની સેવાને પ્રોત્સાહન આપ્યું. કહેવાય છે કે જેમ સૌથી સુંદર ફૂલ પણ સુગંધ વિના નકામું છે, તેવી જ રીતે માણસ ગમે તેટલો સુંદર હોય, ગમે તેટલો મજબૂત હોય, ગમે તેટલા મોટા પરિવારમાં જન્મેલો હોય, સ્ત્રી હોય કે પુરુષ, જ્ઞાન અને શિક્ષણ વિના જીવો બીજાઓ માટે નકામા છે. પ્રાણીઓ પ્રત્યે દયા વિના બધું નકામું છે, તેમાં કોઈ સુંદરતા નથી. પ્રિય મિત્રો, વાર્તા અહીં પૂરી થાય છે. તો મિત્રો, જો તમને આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જો તમે ઈચ્છો છો કે દેવી લક્ષ્મીના આશીર્વાદ હંમેશા તમારા પર રહે, તો કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખો, જેથી દેવી લક્ષ્મીના આશીર્વાદ હંમેશા તમારા અને તમારા પરિવાર પર રહે. અને હા, કોમેન્ટ બોક્સમાં તમારી રાશિનો ઉલ્લેખ કરો, જેથી અમે આગામી વિડીયોમાં તમારી રાશિ સંબંધિત કેટલીક માહિતી આપી શકીએ. તો મિત્રો, આપણે આજનો વિડિયો અહીં જ સમાપ્ત કરીએ છીએ. ફરી મળીશું બીજી નવી માહિતી સાથે.